અભિનેતા દિવ્યા શેઠની પુત્રી મિહિકા શેઠનું ગત રોજ પાંચ ઓગસ્ટે સોમવાર નિધન થવા પામ્યું હતું. તો દિવ્યાએ આજરોજ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા આ દુઃખદ સમાચાર શેર કર્યા છે. મિહિકા પ્રખ્યાત ટીવી અભિનેત્રી સુષ્મા શેઠની પૌત્રી હતી. દીકરીના નિધનના સમાચાર દિવ્યાએ ફેસબુક પર શેર કરી માહિતી આપી હતી. કહેવામાં આવી રહ્યું છે કે મિહિકા ઘણા સમયથી બીમાર હતી, ત્યારે નજીકના સૂત્રોના જણાવ્યા મુજબ મિહિકાનું નિધન અચાનક જ થયું છે. ગતરોજ પાંચ ઓગસ્ટે તેને તાવ આવ્યો હતો અને હુમલો આવ્યો, જેના કારણે તેનું અવસાન થઈ ગયું હતું. તો પરિવાર પુત્રીના નિધનથી શોકમાં ગરકાવ છે. તો પરિવારે આગામી આઠ ઓગસ્ટ સાંજે ચાર વાગ્યાથી છ વાગ્યા વચ્ચે પ્રાર્થના સભા યોજી છે, જેમાં પરિવાર સહિત સંબંધીઓ સિંધ કોલોની ક્લબ હાઉસમાં એકઠા થશે. ત્યારે દિવ્યાની પોસ્ટ પર તેના ફોલોઅર્સ તરફથી કોમેન્ટ આવી રહી છે. તો આ દુઃખની ઘડીમાં લોકો તેમની સાથે છે. પરિવાર માટે આ દુઃખ કેટલું મોટું હશે તેની કલ્પના કરી શકાતી નથી. ત્યારે દિવ્યાના ચાહકો અને નજીકના લોકો આ મુશ્કેલી સમયમાં તેને હિંમત આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો દિવ્યા શેઠની વાત કરીએ તો તે જબ વી મેટ, દિલ ધડકને દો, આર્ટિકલ ત્રણસો સિત્તેર જેવી ફિલ્મો માટે જાણીતી છે. તો આ સિવાય તે બનેગી અપની બાત અને દેખ ભાઈ દેખ જેવા લોકપ્રિય શોનો ભાગ રહી ચૂકી છે. તો સિનિયર એક્ટર સુષ્મા શેઠ પણ ઇન્ડસ્ટ્રીનું જાણીતું નામ છે. તમે તેમની ઘણી ફિલ્મો અને શોમાં જોયા છે, પરંતુ હમ લોગ તેમનો લોકપ્રિય શો હતો. તો આ સિવાય તે ધડકન, કભી ખુશી કભી ગમ જેવા ટીવી શોમાં જોવા મળી આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.